નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત પોલીસની અંદર જે ભરતી કરવામાં આવી રહી છે એની અંદર કુલ બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ માટે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતી જે છે એ કરવામાં આવી રહી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જે આ બાર હજાર ચારસો બોતેર જગ્યાઓ છે એમાંથી પીએસઆઈની કેટલી જગ્યાઓ છે, પોલીસ કોન્સ્ટેબલની કેટલી જગ્યાઓ છે, પોલીસ કોન્સ્ટેબલની અંદર બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની કેટલી જગ્યાઓ છે અને હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલની કેટલી જગ્યાઓ છે, જેલ સિપાહીની કેટલી જગ્યા છે અને એસઆરપીએફની જે છે એ કેટલી જગ્યાઓ છે. સાથે સાથે આપણે એ પણ જોઈશું કેટેગરી પ્રમાણે જગ્યાઓ, એટલે કે જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે કેટલી જગ્યા, મહિલા ઉમેદવારો માટે કેટલી જગ્યા, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી અને ઓબીસી ઉમેદવારો માટે કેટલી જગ્યાઓ જે છે એ અનામત રાખવામાં આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને પોલીસ ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ લો, જે જાહેરાત બહાર પાડવામાં આવેલી હતી એ પ્રમાણે કુલ બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ જે છે એ ભરવામાં આવી રહી છે, જેની અંદર પીએસઆઈની અંદર પુરુષની અંદર ત્રણસો સોળ જગ્યાઓ અને પીએસઆઈ મહિલાની એકસો છપ્પન, તો ચારસો ને બોતેર જગ્યાઓ જે છે એ પીએસઆઈની છે અને જે બાર હજાર જગ્યાઓ જે છે એ પોલીસ કોન્સ્ટેબલની છે. તો ચારસો બોતેર પીએસઆઈની જગ્યાઓ અને બાર હજાર જે છે એ પોલીસ કોન્સ્ટેબલની જગ્યાઓ છે. જે આ બાર હજાર જગ્યાઓ પોલીસ કોન્સ્ટેબલની છે એની અંદર બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષની ચાર હજાર ચારસો બાવીસ જગ્યાઓ અને બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાની બે હજાર એકસો ને ઇઠ્ઠોતેર જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષની બે હજાર બસો બાર જગ્યાઓ અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાની એક હજાર નેવું જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફની પુરુષની અંદર એક હજાર જગ્યાઓ અને જેલ સિપાહી પુરુષની એક હજાર તેર જગ્યાઓ અને જેલ સિપાહી મહિલાની પંચ્યાસી જગ્યાઓ, આમ બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ છે. તો આ વાત થઈ ગઈ પીએસઆઈની કેટલી જગ્યાઓ, પોલીસ કોન્સ્ટેબલની કેટલી જગ્યાઓ, પોલીસ કોન્સ્ટેબલની અંદર બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની કેટલી જગ્યાઓ, હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલની કેટલી જગ્યાઓ અને જેલ સિપાહીની કેટલી જગ્યાઓ, એ આ વાત થઈ ગઈ. હવે આપણે વાત કરીએ કે કેટેગરી પ્રમાણે કેટલી જગ્યાઓ છે. તો તમે એ જોઈ લો, અહીંયા પણ આ કોષ્ટક છે એની અંદર સ્પષ્ટ રીતે આપવામાં આવ્યું છે. ભરતીથી કુલ બાર હજાર ચારસો બોતેર જગ્યાઓની ભરતી થવાની છે, જેની વિગત નીચે મુજબ છે. તો જે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે એની અંદર બિન અનામત એટલે કે જનરલ કેટેગરી માટે પુરુષની એકસો ત્રીસ અને મહિલાની ચોસઠ જગ્યાઓ છે. ઈડબ્લ્યુએસ કેટેગરી માટે પુરુષની એકત્રીસ અને મહિલાની સોળ જગ્યાઓ છે. આ વાત થઈ રહી છે પીએસઆઈની. પછી અનુસૂચિત જાતિ એટલે કે એસસી માટે પુરુષની બાવીસ અને મહિલાની અગિયાર જગ્યાઓ છે. અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી માટે પુરુષની અડતાળીસ અને મહિલાની જે છે એ ત્રેવીસ જગ્યા છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે ઓબીસીની અંદર પુરુષની પંચ્યાસી અને મહિલાની જે છે એ બેતાળીસ જગ્યાઓ છે. આમ કુલ પીએસઆઈની અંદર તમામ કેટેગરીને મળી પીએસઆઈની પુરુષની અંદર ત્રણસો સોળ અને મહિલાની અંદર એકસો ને છપ્પન જગ્યાઓ છે. આ વાત થઈ ગઈ પીએસઆઈની. હવે આપણે કોન્સ્ટેબલની અંદર વાત કરીએ તો જે તમે જોઈ શકો છો, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જે છે એ જનરલ કેટેગરી માટે પુરુષની અંદર એક હજાર આઠસો ને પંચાવન જગ્યાઓ અને મહિલાની અંદર નવસો ને તેર જગ્યાઓ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર પુરુષની ચારસો એકસઠ અને મહિલાની બસો સત્યાવીસ જગ્યાઓ.
એસસી કેટેગરીની અંદર વાત કરીએ તો પુરુષની ત્રણસો ચાર જગ્યાઓ અને મહિલાની એકસો પચાસ જગ્યાઓ. અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીની આપણે વાત કરીએ તો પુરુષની જે છે એ છસો ત્રેસઠ જગ્યાઓ અને મહિલાની ત્રણસો ને સત્યાવીસ જગ્યાઓ છે. ઓબીસીની અંદર બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર પુરુષ જે છે એ એક હજાર એકસો ને ઓગણચાળીસ અને મહિલા પાંચસો ને એકસઠ. તો આમ કુલ આ રીતે થઈ ગઈ. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ ચાર હજાર ચારસો બાવીસ જગ્યાઓ પુરુષ ઉમેદવારોની અને બે હજાર એકસો ઇઠ્ઠોતેર જગ્યાઓ જે છે એ મહિલા ઉમેદવારો માટે છે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર. હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર આપણે વાત કરીએ તો જનરલ કેટેગરી પુરુષ નવસો ને નેવું જગ્યાઓ, મહિલા ચારસો ને અઠ્યાસી જગ્યાઓ. ઈડબ્લ્યુએસ કેટેગરી પુરુષ બસો અઠ્ઠાવન અને મહિલાઓ જે છે એ એકસો સત્યાવીસ જગ્યાઓ. એસસી કેટેગરી પુરુષ એકસો પિસ્તાળીસ અને મહિલા જે છે એ એકોતેર જગ્યાઓ. એસટી કેટેગરી હથિયારી પોલીસ કોન્સ્ટેબલ ત્રણસો ને બત્રીસ જગ્યાઓ એસટી કેટેગરી માટે પુરુષ અને એકસો ચોસઠ મહિલાઓ માટે જે છે એ એસટી કેટેગરી માટે અનામત રાખવામાં આવેલી છે. અને એ આપણે ઓબીસી કેટેગરીની અંદર વાત કરીએ તો હથિયારી કોન્સ્ટેબલની અંદર ઓબીસી પુરુષ માટે ચારસો સિત્યાસી જગ્યાઓ અને મહિલાઓ માટે બસો ચુમ્માળીસ જગ્યાઓ. આમ હથિયારી પોલીસ કોન્સ્ટેબલની બે હજાર બસો બાર જગ્યાઓ પુરુષ માટે અને એક હજાર નેવું જગ્યાઓ જે છે એ મહિલા ઉમેદવારો માટે છે. જેલ સિપાહીની અંદર આપણે વાત કરીએ તો જેલ સિપાહીની જે છે એ તમે જોઈ શકો છો, જનરલ કેટેગરી માટે પુરુષ ચારસો ને તેત્રીસ અને મહિલા જે છે એ ઓગણચાળીસ. પછી ઈડબ્લ્યુએસ કેટેગરી માટે પુરુષ બસો ચાર અને મહિલા જે છે એ એકસો છ. એસસી કેટેગરી માટે પુરુષ જે છે એ સિત્તેર અને મહિલાના ચાર ચાર ઉમેદવારોની જે છે એ જગ્યા છે. અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીની અંદર એકસો બાવન પુરુષ ઉમેદવારો અને બાર જે છે એ મહિલા ઉમેદવારો માટે છે. ઓબીસી કેટેગરીની અંદર પુરુષની એકસો ચોપન જગ્યાઓ જેલ સિપાહીની અંદર અને ચૌદ જગ્યાઓ જે છે એ મહિલાઓ માટે અનામત રાખવામાં આવેલી છે. તો આમ જેલ સિપાહી પુરુષની અંદર એક હજાર તેર જગ્યાઓ અને મહિલાઓની અંદર જે છે એ પંચ્યાસી જગ્યાઓ ભરવામાં આવનાર છે. અને છેલ્લે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફની અંદર જનરલ કેટેગરી ચારસો ને દસ જગ્યાઓ, ઈડબ્લ્યુએસ કેટેગરી સો જગ્યાઓ, અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરી સિત્તેર જગ્યાઓ, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી એકસો પચાસ જગ્યાઓ અને ઓબીસી કેટેગરીની બસો સિત્તેર, એમ કુલ એક હજાર જગ્યાઓ જે છે એ ભરવામાં આવશે. અને અહીંયા તમે જોઈ લો, કુલ જે છે એ તમામ જે છે એ તમામ કેટેગરીના કુલ પુરુષ જનરલ માટે ત્રણ હજાર આઠસો અઢાર અને મહિલાની જે છે એ પાંચસો ચાર જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે, સોરી પંદરસો ને ચાર જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે. જે ઈડબ્લ્યુએસની અંદર એક હજાર ચોપન પુરુષ ઉમેદવારોની ભરતી કરવામાં આવશે અને મહિલાની અંદર ત્રણસો છ્યાસી ઉમેદવારોની જે છે એ ભરતી કરવામાં આવશે. પછી અહીંયા આપણે પુરુષની અંદર વાત કરીએ તો છસો અગિયાર પુરુષ જે છે એની ભરતી કરવામાં આવશે એસસી કેટેગરીના અને જે છે એ મહિલાને બસો છત્રીસ ઉમેદવારોની કુલ જે છે એ ભરતી કરવામાં આવશે. એસટી કેટેગરીની અંદર વાત કરીએ તો કુલ જે છે એ તેરસો ને પિસ્તાળીસ ઉમેદવારોની ભરતી પુરુષની અંદર અને મહિલાની અંદર પાંચસો ને છવ્વીસ ઉમેદવારોની જે છે એ ભરતી કરવામાં આવશે. અને આમ આપણે અહીંયા જોઈએ આગળ તો તમે અહીંયા જોઈ શકો છો, ઓબીસી કેટેગરીની અંદર બે હજાર એકસો પાંત્રીસ પુરુષ ઉમેદવારોની અને આઠસો સત્તાવન મહિલા ઉમેદવારોની જે છે એ ભરતી કરવામાં આવશે. કુલ જે આ બાર હજાર જગ્યાઓ છે એની અંદર બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ છે. એની અંદર કુલ આઠ હજાર નવસો ત્રેસઠ પુરુષ ઉમેદવારોની અને ત્રણ હજાર પાંચસો નવ જે છે એ મહિલા ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે કેટેગરી પ્રમાણે પોલીસ કોન્સ્ટેબલની કેટલી જગ્યા, પીએસઆઈની કેટલી જગ્યા, પોલીસ કોન્સ્ટેબલની અંદર બિન હથિયારીની કેટલી જગ્યા, હથિયારીની કેટલી જગ્યા, જેલ સિપાહીની કેટલી જગ્યા અને એસઆરપીએફની કેટલી જગ્યા, એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.